જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું શેફાલી અને શેફાલીસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ palak paneer, restaurant style palak paneer. તો આપણે ધાણા લઈ લીધા છે, તેની દાંડી સંગાથે જ એને લેવાના છે, તેનો ટેસ્ટ વધારે સારો આવે છે. પછી તેમાં આપણે લીલા મરચાં તીખા હોય એવા લીધા છે, કારણ કે એનો ગ્રીન કલર લાવવો હોય તો લીલા મરચાંનો ઉપયોગ વધારે કરવો, કેમ કે આપણે લાલ મરચું ઓછું નાખવું પડે તો એનો ટેસ્ટ સારો આવે. પછી આ જે પાલક છે તેને આપણે મીઠું અને ચપટી ખાંડ નાખી અને બે મિનિટ માટે તેને આપણે બોઇલ કરી લીધેલી હતી, એને ગરમ પાણીમાં ઉકાળી લીધી હતી. પછી આ પેસ્ટનો લીલો કલર જળવાઈ રહે તે માટે આપણે થોડું ક્રશ કરતી વખતે તેમાં એક ચમચી જેવું આપણે તેલ ઉમેરી દઈશું અને બધું આપણે ક્રશ કરી લઈશું. પછી એ ક્રશ થઈ ગયા પછી આપણે તેમાંના મસાલા કરીએ. તો મોટી ત્રણ કળી જેવું લસણ છે અને એક દોઢ ઇંચ જેવો આદુનો ટુકડો છે, તેને પણ આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. તેને પણ આપણે પેસ્ટ બનાવી દેવાની છે, તેને પીસી લેવાનું છે. હવે આપણે એક કઢાઈ લઈએ છીએ. કઢાઈમાં આપણે બે મોટા ચમચા જેવું તેલ નાખશું. પછી આપણે થોડું તેમાં બટર હોય તો બટર નાખીશું. જો બટર ના હોય તમારી પાસે તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, આપણા ઘરમાં ઘી તો હોય જ છે. તો આપણે એક ચમચી જેવું ઘી નાખી દેવાનું છે. બે ટેબલ સ્પૂન જેટલું તેલ નાખ્યા પછી એક ટેબલ સ્પૂન જેટલું ઘી નાખી દેવાનું છે. અત્યારે હવે થોડું ઘી અને તેલ આવી જાય પછી આપણે તેને જીરાથી વઘારી દઈશું. જીરું, પછી હિંગ. અને તમને રેસીપી કેવી લાગે છે તમે લોકો કોમેન્ટ કરતા નથી, તો પ્લીઝ કોમેન્ટ કરો. બીજી કઈ રેસીપી જોવા માંગો છો તે પણ કોમેન્ટ કરો. પછી આપણે સૌથી પહેલાં નાખીશું ડુંગળી. ડુંગળી નાખી અને તેને આપણે સાતળી લઈશું સરખી રીતે. તમે એકલા ઘીથી પણ બનાવી શકો છો, એકલા તેલથી પણ બનાવી શકો છો, એકલા બટરથી પણ, એ તમારી ચોઈસ પ્રમાણે છે. હાઈ ફ્લેમ એટલે ફાસ્ટ ગેસ ઉપર આપણે તેને એકાદ મિનિટ માટે હલાવતા જઈ અને ડુંગળીને આવી રીતે ગુલાબી થાય ત્યાં સુધી કરી લેવાની છે. તમે જુઓ, ગેસની આંચ ફાસ્ટ જ છે, એટલે આપણે આવી રીતે ફટાફટ હલાવતા જઈએ. અને આમાં છે ને ગેસની આંચ ધીમી હોય, ફાસ્ટ હોય, એના પર પણ ટેસ્ટ આખો ફરી જાય છે. આપણે ફાસ્ટ રાખીને ડુંગળીને આ રીતે કરી લીધી છે, એકદમ બ્રાઉન પણ નથી ને એકદમ ગુલાબી નથી, એકદમ આવી રીતે ચડી જાય એવી થોડી થઈ જાય. પછી આપણે ગેસ ધીમો કરી નાખશું અને પછી આપણે જે લસણ અને આદું એ ક્રશ કર્યું હતું. મેં થોડું પાણી નાખીને ક્રશ કર્યું હતું, એટલે એ પાણી આમાં એડ કર્યું છે. જે વસ્તુ તમે પહેલાં નાખો એનો ટેસ્ટ વધારે આવે. આવી રીતે એ પાણી પાછું નાખ્યું એટલે આપણે ફાસ્ટ ગેસ કરી અને પાછું એ પાણી થોડું બાળી દઈશું અને લસણ અને આદું થોડું સરખી રીતે ચડી પણ જશે. તો જો એનું પાણી બળે એ રીતે આપણે એને બાળી લીધું છે. પછી ગેસ ધીમો કરી હવે આપણે અંદર ફટાફટ ચડી જાય એટલે થોડું આપણે એમાં મીઠું નાખી દઈશું. તો આપણે મીઠું એમાં નાખી દીધું છે. પછી આપણે આવી રીતે આખા, મતલબ બે ફાળ કરી અને ટામેટાં ઉમેરવાના છે. આ સિક્રેટ છે મારી, કંઈક સુધારીને તો ગ્રેવી કરીને બધા ઉમેરતા હોય છે, પણ આપણે આવી રીતે આખા જ ઉમેરવાના છે. પછી તેને ઢાંકીને પાંચેક મિનિટ સુધી તે હલાવતા જઈ અને કરવાનું છે. પછી એમાં આપણે જે પાલક ક્રશ કરી હતી એ મિક્સરને અંદર ચોંટેલું હોય તેમાં આપણે ધોઈ અને પાણી નાખી અને આ લઈ લીધું છે, એટલે આપણે કશું વેસ્ટ જવા દેવાનું નથી. એ પાણી આપણે આમાં ઉમેર્યું છે, તેથી ટામેટાં ચડી જાય અને સોફ્ટ પણ થઈ જાય. આ રીતે પાણી નાખી દેવાનું છે. એ ધોઈને પાલકની ગ્રેવી આપણે સાઈડમાં કાઢી લીધેલી હતી અને મિક્સરના જારમાં પાણી નાખીને આપણે લઈ લીધું હતું. પાછું એકાદ બે મિનિટમાં આપણે ઢાંકણ ખોલીને આ રીતે ચેક કરીએ તો જો ટામેટાં સોફ્ટ થવા આવ્યા છે, એની છાલ નીકળી જવાય. દેખો, બસ આ રીતે છાલ નીકળી જાય પછી છાલ આપણે એને કાઢી લેવાની છે, કેમ કે છાલ આવશે ચાવવામાં તો નહીં ફાવે. અને જો તમારે આ રીતે ના કરવું હોય તો ટામેટાને અલગથી પણ બોઇલ કરી શકો છો. પણ આ રીતે કરવાથી ટામેટાની અંદર ગ્રેવીનો ને બધો ટેસ્ટ અંદર ભળી જશે અને આ રીતે જ અંદર મેશ થઈ જશે. આ રીતે છાલ આપણે કાઢી લેવાની છે. જો આ થોડું આમાં ચડ્યું ના હોય ને તો આવી રીતે થાય, બાકી ઇઝીલી છાલ રિમૂવ થઈ જાય. તો આપણે છાલ બધી કાઢી લેવાની છે. બહાર લઈ અને મેં કાઢી લીધી છે. પછી આ સ્ટેજ ઉપર ચપ્પુની મદદથી કે મેશરના મદદથી આવી રીતે ચપ્પુ આપણે ટામેટાં છે તેને થોડા કાપી લેવાના છે, એટલે જલ્દી સોફ્ટ થઈ જાય અને જલ્દી અંદર ગળી જાય. આવી રીતે હલાવતા જવાનું છે અને કાપી દેવાનું છે. આપણી દેખો ગ્રેવી હજી સુધી એવી મસ્ત ગ્રીન કલરની થઈ ગઈ છે. આ સ્ટેજ ઉપર તમારે કદાચ પાણી ઓછું હોય તો તમે બીજું પાણી પણ એડ કરી શકો છો. પછી આમાં આપણે મસાલા કરીએ.
તો એમાં નોર્મલ જ છે. એક ચમચી જેવું ધાણા જીરું, હળદર ઓછી નાખવાની છે, અડધી ચમચી જેવી હળદર અને મરચું તમારા ટેસ્ટ પ્રમાણે છે. તમે લીલું મરચું કેવું તીખું લીધું છે એના ઉપર આધાર છે, તો તમે એ પ્લસ માઇનસ કરી શકો છો. અડધી ચમચી કે એક ચમચીથી વધારે લાલ મરચું નાખવું નહીં. તો આપણી આ ગ્રેવી ચડે છે તો પાછું તમારે પાણી ચેક કરી લેવાનું, પછી એને ઢાંકીને ચડવા દેવાનું છે જ્યાં સુધી તેલ ઉપર આવી ના જાય ત્યાં સુધી. દેખો, બધું તેલ ઉપર આવી ગયું છે અને ટામેટાં પણ સોફ્ટ થઈ ગયા છે, બધું પાણી બળી ગયું છે, એટલે ગ્રેવી આપણી એકદમ ચડી ગઈ છે. હવે આનો ટેસ્ટ એકદમ જ બહાર જેવો રેસ્ટોરન્ટ સ્ટાઇલ આવશે. આવી રીતે ટામેટાને દબાવતા જઈ અને આપણે મિક્સ કરી લઈશું, એટલે ટામેટાં આપોઆપ ગ્રેવી થઈ જશે. તમે અલગથી પણ કરવું હોય તો ટામેટાને પાણીમાં આવી રીતે ચીરા પાડી અને બોઇલ કરી શકો છો અને પછી આમાં ક્રશ કરી અને નાખી શકો છો. અને આ રીતે કરો તો પણ કંઈ વાંધો આવશે નહીં, આનો ટેસ્ટ સારો આવશે. પછી આ સ્ટેજે પહોંચ્યા પછી આપણે તેમાં મીઠું નાખી દઈશું. કે બીજી જે ગ્રેવી છે એના ભાગનું આપણે ડુંગળી અને એના ભાગનું નાખ્યું હતું, હવે ગ્રેવી આવશે જે પાલકની એના ભાગનું અને ટામેટું જે નાખ્યું એના ભાગનું આપણે મીઠું નાખી દેવાનું છે. બાકી બીજા બધા મસાલા તો આપણે કરી લીધા છે. આમાં કોઈ બી એક્સ્ટ્રા પંજાબી મસાલા વગર પણ તમે આ રીતે શાક બનાવશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પછી આપણે એમાં આ રીતે પાલકની ગ્રેવી કરી હતી, પાલક અને ધાણા જે હતા એ ગ્રેવી આપણે આમાં ઉમેરી દઈશું. એટલે આપણે પછી તેને સરસ હલાવી દઈશું, એટલે એનો કલર ગ્રેવીનો મેં ક્યારની કરીને મૂકી હતી, કલર એવો ને એવો જ છે ગ્રેવીનો. આ રીતે બધું અંદર સરસ મિક્સ થઈ જાય, આપણું ગ્રીન કલરનું શાક પાલકનું મસ્ત રેડી થઈ ગયું છે. મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. તો આ સ્ટેજ ઉપર જો કદાચ પનીર ના હોય તો તમે આ રીતે થોડીવાર ઢાંકી અને તેલ છૂટે ત્યાં સુધી ચડવા દઈ પછી પણ ખાઈ શકો છો. અને પનીરના કટકા કરી અને અંદર મેં નાખ્યા છે અને થોડી ક્રીમ હોય તો ક્રીમ, ક્રીમ ના હોય તો એક ચમચી જેવી દૂધની મલાઈ આપણે ફ્રેશ હોય એવી નાખવાની છે અને પનીરના ટુકડા કરી અને થોડું છીણ કરી અને આપણે નાખ્યું છે. પછી આપણે એક અડધી ચમચી જેવો જ આપણે એમાં ગરમ મસાલો એડ કર્યો છે. જો તમારે કોઈ palak paneer કે મસાલો એડ કરવો તો કરી શકો છો, પણ એને ટે એનાથી કોઈ ફેર નહીં પડે. તમે આ રીતે બનાવશો તો મસ્ત રેસ્ટોરન્ટ સ્ટાઇલ બની જશે. અમારા ઘરમાં પનીરના ટુકડા નાના ખવાય છે એટલે અમે નાના કર્યા છે, બાકી તમે બહાર જેવા મોટા પણ કરી શકો છો. થોડું પનીર આપણે છીણીને પણ નાખવાનું છે. એટલે આપણું સરસ એકદમ તેલ છૂટી ગયું છે. હવે આપણે ઉપરથી ધાણા એટલે કે કોથમીર નાખી અને ગેસ બંધ કરીશું તો આપણું મસ્ત રેસ્ટોરન્ટ સ્ટાઇલ પાલક પનીરનું શાક તૈયાર છે.